જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે ટીબી સામે લડી સાજા થયેલા ટીબી વિજેતાઓનો વર્કશોપ યોજાયો. ટીબી રોગના દર્દીઓને ટીબી રોગની સારવાર પૂરી કરવામાં મદદરૂપ થઈ શકે તેવા ટીબીની સારવાર પૂર્ણ કરી ટીબી રોગ સામે લડીને ટીબી રોગને હરાવી ચૂકેલા ટીબી ચેમ્પિયન્સનો વર્કશોપ આજે જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે રાખવામાં આવ્યો હતો. આજે જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે રાખવામાં આવેલા ટીબી ચેમ્પિયન વર્કશોપમાં જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર બી એમ ચૌહાણ ઉપસ્થિત રહી ટીબી રોગના દર્દીના ટીબી રોગના લક્ષણો, તપાસ અને સારવાર વિશે સમુદાયમાં જાગૃતતા લાવવા બાબતે ટીબી ચેમ્પિયન્સ વર્કશોપમાં વિસ્તૃત જાણકારી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ટીબી કાર્યક્રમમાં ટીબી રોગ વિશે જાગૃતતા લાવવા, સમુદાયમાં ટીબી રોગના દર્દીઓને વહેલી તકે શોધી કાઢવા તેમજ રોગમુક્ત કરવા માટે આરોગ્ય સાથે કામ કરી રહેલા કર્મચારીઓ, અધિકારીઓ સાથે સામુદાયિક ભાગીદારી પણ જરૂરી છે. તેને ધ્યાન ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા ચલાવવામાં આવતા રાષ્ટ્રીય ક્ષય નાબૂદી કાર્યક્રમમાં સમાજના દરેક વ્યક્તિઓએ પોતાની જનભાગીદારી નોંધાવવી માટે આહવાન કરવામાં આવે છે, જેથી કરીને ટીબી રોગને નાબૂદ કરી શકાય તેમ જણાવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર બી એમ ચૌહાણ સાથે જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર વાલસિંહભાઈ રાઠવા પણ ઉપસ્થિત રહી ટીબી વિજેતાઓને જરૂરી જાણકારી આપી હતી. આવો સાંભળીએ આ આ અંગે જિલ્લા ક્ષય કેન્દ્રના છોટાઉદેપુરના ડૉક્ટર બી એમ ચૌહાણ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે ટીબી ચેમ્પિયન એટલે કે ટીબી વિજેતા એમની તાલીમ રાખેલી હતી. એમાં મોટી સંખ્યામાં જે અમારા અ, રોગમુક્ત થયા છે ટીબીથી, સારવારનો કોર્સ પૂરો કર્યા બાદ, એવા અ, વ્યક્તિઓને અમે અહીંયા હાજર રાખ્યા હતા, દર્દીઓને હાજર રાખ્યા હતા અને એમને ટીબીની જે પ્રોગ્રામ છે આપણો સરકારશ્રી તરફથી, એની અંદર જોડાવા માટે આહવાન કર્યું છે અને ટીબી મુક્ત ભારત અભિયાન એ હેઠળ સૌ જોડાય અને પોતાના ગામમાં ટીબી વિશે જનજાગૃતિ ફેલાવે, લોકોમાં અવેરનેસ જનરેશન કરે, ગ્રામ ગ્રામ્ય કક્ષાએ વધુમાં વધુ લોકોને આના ટીબી રોગ વિશે માહિતગાર કરે અને વહેલું નિદાન કરાવે એ બાબતે બધાને સમજૂતી કરવામાં આવી હતી અને એમને એક નાનકડા પ્રેઝન્ટેશન મારફતે અહીંયા ટીબી રોગ વિશે માહિતી આપવામાં આવી હતી. તો આજનો આ કાર્યક્રમ અમે જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે કરવા કર- કરેલ છે અને એમાં ટીબી રોગ વિશે તમામ પ્રકારની માહિતી અમે આપેલી છે. તો એકવાર ટીબી ચેમ્પિયન લોકોનો પણ હું આભાર માનું છું અને જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરમાં આજે પહેલી ઓક્ટોબરના રોજ અ, આ કાર્યક્રમ સફળતાપૂર્વક કરવામાં આવ્યો છે.
કે મારે ફરી અને છ છ એટલે બાર થયા, બાર મહિના થયા ને, બારો બાર મહિના થયા તો મેં કીધું ફરી.